એના રદ કરવાના કારણો મને ખ્યાલ નથી, પરંતુ વિભાગે જ્યારે નિર્ણય લીધો હોય ત્યારે કેટલાક યોગ્ય કારણોસર એને રદ કરી હશે અને રદ કરી હશે તો ભરતીની પ્રક્રિયા ફરી પણ થઈ શકશે. પરંતુ કોઈ પણ પ્રક્રિયા આખી થયા પછી રદ કરવા પાછળ કોઈને કોઈ કારણો હોય એના સર રદ થઈ હશે. ના, મારા ધ્યાનમાં નથી. તો ગુજરાત રાજ્યની અંદર એ ખાતરના જથ્થા વધારે ફાળવવાની એ આદરણીય જે માસિક હોય છે, આની જે આપણે ઇન્ડેન્ટ મૂકીએ માસિક હોય છે, એ માસિકમાં પણ આપણને ખાતર મળી જશે એવી પૂરતી વ્યવસ્થાઓ થઈ ગઈ છે. યોજના લગભગ પૂર્ણતાના આરે છે અને ક્રમશઃ જે પ્રાથમિક તબક્કે આખી જે યોજના બની એ વખતે એનું જે પ્રારૂપ હતું ને પ્રારૂપની સાથે જેટલી જેટલા વિસ્તારોમાં પાણી પહોંચાડવાની આખી વ્યવસ્થા હતી એમાં ક્રમશઃ વધારો પણ થયો છે અને સાથે સાથે સમય અંતરે શરૂઆતમાં જે આખું સૌની યોજનાનું બજેટ હતું એ ચાર હજાર કરોડ નહીં પરંતુ વધારે હતું. એક્ઝેક્ટ આંકડો મને ખબર નથી, અગિયાર હજાર કરોડની આસપાસ હતું અને અત્યારે કદાચ એમાં વધારો પણ થયો હોય, સ્વાભાવિક છે. સમય અંતરાલે કોઈ પણ પ્રોજેક્ટ વ્યાપ વધે, સમય જતાં ભાવોના હેરફેરના કારણે, વધારા ઘટાડાના કારણે પણ આ ઘણી બધી બાબતો એક્સેસના કારણે પણ થઈ શકે. પ્રારૂપની અંદર જે પ્રકારની ડાયાની પાઇપો હોય, જે પ્રકારના વિદ્યુત મથકો, એની જે કેપેસિટી વધારવામાં વધારવામાં આવે અથવા તો એ પાઇપોના ડાયા પણ વધારવામાં આવે, એના કારણે આ કિંમતોમાં ફેરફાર શક્ય છે. આપણી આ વ્યવસ્થા તાલુકા સ્તરીય, જિલ્લા સ્તરીય અને રાજ્ય સ્તરીય એના ઉપર વોચ રાખવાની અને આખું પરીક્ષણ કરવાની આપણી ટીમો હોય છે, પરંતુ આ ખાસ સંજોગોમાં સિઝનની અંદર પણ ઉચ્ચ અધિકારીની કક્ષાએ એના મોનિટરિંગ હેઠળ આ ટીમોને એક્ટિવેટ કરવામાં આવી છે. ચોપન જેટલી ટીમો વિક્રેતાઓના ત્યાં જ્યાંથી ખાતરનું વિતરણ થતું હોય સઘન મોનિટરિંગ ચાલુ કર્યું છે અને લગભગ ઓગણીસ જગ્યામાંથી સાત જગ્યામાં આપણને ક્યાંક નાની મોટી જેને કહેવાય કે ડિસ્ક્રિપન્સીસ જે જોવા મળી એમાંથી એના પગલાં પણ લીધા છે. અને એક આપણા માટે આનંદનો પણ વિષય છે કે અત્યારે આપણું જે ખાતર એ મોટાભાગે ચાઇના, ઈરાન અને રશિયાથી આવતું હતું, પરંતુ ત્યાંની વૈશ્વિક જે પરિસ્થિતિ, યુદ્ધની પરિસ્થિતિમાં દેશે અત્યારે આત્મનિર્ભર બનવા તરફ આદરણીય પ્રધાનમંત્રી શ્રીએ કહેલું જ છે કે ભાઈ દરેક સેક્ટરની અંદર સ્વદેશી અને આત્મનિર્ભર બનવા માટે આપણે તૈયાર થઈએ. આપણે એ બાબતમાં ખાતરમાં પણ આત્મનિર્ભર બનવા જઈ રહ્યા છે. અત્યારે મોટાભાગનો જથ્થો આપણો સ્વદેશી આપણા દેશમાં અપાઈ રહ્યો છે.
મારા દ્વારા પણ માધ્યમોમાં અને એફડીસીએ દ્વારા ખાસ વિશેષ ડ્રાઈવ લઈ જ્યારે એને સમાચાર મળ્યા કે નકલી દવાઓનું વેચાણ થઈ રહ્યું છે, તરત જ હરકતમાં આવી જઈ અને આ પ્રકારની દવાઓ વિક્રેતાઓના ત્યાં અને સપ્લાયરના ત્યાંથી પણ એ આપણે જપ્ત કરી અને લગભગ સત્તર લાખ જેવી સત્તર લાખ રૂપિયાની રકમની એ દવાઓ આપણે જપ્ત કરી. પરંતુ આ એક બનાવથી આપણે સજાગ થયા છીએ અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર નકલી દવાઓનું વેચાણ ના થાય એના માટે આપણે ખાસ પ્રકારની વ્યવસ્થાઓ ઊભું કરવાનું વિચાર્યું છે. એમાં કાયદાકીય જોગવાઈઓને સશક્ત કરવી, કાર્ય પ્રણાલીને સુદૃઢ બનાવવી અને એની ટ્રેનિંગ જેવા વિષયોથી કે જેમાં કાયદાકીય જોગવાઈઓમાં પરપ્રાંતથી આવતી દવાઓનું રજિસ્ટ્રેશન કરાવવું, દવાઓના ડિસ્ટ્રીબ્યુશન સાથે સંકળાયેલા લોજિસ્ટિક સપોર્ટર્સ અને કુરિયરોની નોંધણી કરવી, ડુપ્લિકેટ દવાઓના ખરીદ ખરીદ વેચાણમાં સંકળાયેલ રિટેલર્સ, હોલસેલર વિરુદ્ધ કડક કાયદાકીય પગલાં લેવા અને લાયસન્સ રદ કરવાની કામગીરી કરવી, ડુપ્લિકેટ દવાના ગુનામાં સામેલ વ્યક્તિઓને બ્લેકલિસ્ટ કરવા અને તેઓ ફરીથી સમગ્ર રાજ્યમાં લાયસન્સ ના મળી મેળવી શકે તેવી એક્સએલએન સોફ્ટવેરમાં વ્યવસ્થા કરવી, મોંઘી અને ફાસ્ટ મૂવિંગ દવાઓ ઉપર સર્વેલન્સ રાખવા મિકેનિઝમ ઘડવી, ડ્રગ્સ અને કોસ્મેટિક એક્ટની જોગવાઈઓનું કડક પાલન કરવું. ટૂંકમાં આખી એસઓપી એ પ્રકારની તૈયાર કરવી કે કોઈની પણ હિંમત ના થાય કે ડુપ્લિકેટ દવાઓ બહારથી પણ અહીંયા આયાત કરી શકે. ઘણી વખત આવી ડુપ્લિકેટ દવાઓ ખૂબ સસ્તા ભાવે મળતી હોય છે અને ક્યારેક કેટલાક તત્વો અને કેટલાક લોકો આવા લાભ લેવા માટે આવી ડુપ્લિકેટ દવાઓનું વેચાણ કરતા હોય છે, તો એના માટે પનિશમેન્ટની વ્યવસ્થાઓ કડક કરી માનવ આરોગ્ય સાથે જે રમતા લોકો માટે ખૂબ કડક વ્યવસ્થાઓ કરવી અને એના ઉપર મોનિટરિંગ કરી અને ગુજરાતમાં દવાઓ ન વેચાય એ પ્રકારનું એક વાતાવરણ સર્જવું અને એના ઉપર નિયમોનું ભારણ લાદી અને પનિશમેન્ટ પણ થાય એ પ્રકારની વ્યવસ્થાઓ. આજે આદરણીય ભૂપેન્દ્રભાઈની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં બે મહત્વના નિર્ણય થયા છે. સૌરાષ્ટ્ર રિજિયનની અંદર અગિયાર જેટલા જિલ્લાઓમાં જ્યાં વરસાદ ખેંચાતા ત્યાં પાણીની માંગ ઊભી થઈ અને પાણીની માંગ ઊભી થાય એટલે સ્વાભાવિક વીજળીની પણ માંગ ઊભી થાય. ઉર્જા મંત્રી કનુભાઈએ અને ભૂપેન્દ્રભાઈએ નિર્ણય કર્યો છે કે આઠ કલાકની જગ્યાએ હવે આવતા સમયમાં આ અગિયાર જિલ્લાઓમાં આઠ કલાકની જગ્યાએ દસ કલાક વીજળી આપવાનો એક મહત્વનો નિર્ણય કર્યો છે. અને સાથે નર્મદાના વધારાના પાણી સૌની દ્વારા સૌરાષ્ટ્રમાં પહોંચાડવાનો પણ નિર્ણય આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યો છે. અને આ બંને નિર્ણયની અંદર સૌનીમાં જે રીતે નર્મદાના વધારાના પાણી ત્યાં પહોંચાડવાનો નિર્ણય થયો છે ને ઉત્તર ગુજરાતમાં પણ.
આ પાણીની માંગ ઊભી થાય તો એ પાણીની માંગના સંદર્ભે ઉત્તર ગુજરાતમાં પણ આ પ્રકારનો સુજલામ સુફલામ માટે નિર્ણય એ માંગના આધારિત લેવામાં આવશે. આમ જે કહેવાય કે બે મહત્વના એવા નિર્ણય આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખેડૂતોના હિતમાં લીધા છે અને કનુભાઈએ પણ એમાં સાથ પુરાવી અને કુંવરજીભાઈ બાવળિયાએ પણ આ પાણી સુજલામ સુફલામ અને સૌની યોજનામાં આપવાનો નિર્ણય કર્યો છે અને વીજળી વધારવાનો પણ નિર્ણય કર્યો છે. સાથે ત્રણસો સત્તાવન જેટલી ગ્રાન્ટીનેડ સંસ્થાઓમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક ફિક્સ પગારના કર્મચારીઓને માંદગીની રજા અને ખાસ રજા આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. બિન સરકારી અનુદાનિત કોલેજના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક ફિક્સ પગારના કર્મચારીઓને વીસ દિવસની મેડિકલ રજા મળશે. કર્મચારીઓને પોતાની માંદગી હોય, કુટુંબના સભ્યની માંદગી હોય એવા સંજોગોમાં દસ રજાઓ પૂરા પગારમાં અને વીસ રજા અડધા પગારમાં નિયમ મુજબ મેડિકલ પ્રમાણપત્રને આધારે આપવાનો નિર્ણય કર્યો છે. અને ફિક્સ પગારના સમયગાળા દરમિયાન એકઠી થયેલ માંદગી અંગેની રજાઓ નિયમિત નિમણૂક બાદ આગળ ફોરવર્ડ પણ કરી શકાશે. ગ્રાન્ટીનેડ સંસ્થાના બિન શૈક્ષણિક ફિક્સ પગારના નોન વેકેશનલ કર્મચારીઓને પંદર ખાસ રજાઓ મળશે અને આવા કુલ કર્મચારીઓ ટીચિંગના અગિયારસો સડસઠ અને નોન ટીચિંગના એકસો પંદર એમ કુલ બારસો અને બ્યાસી કર્મચારીઓને આનો લાભ મળશે. રંજના દેસાઈની અધ્યક્ષતામાં બનેલી કમિટીએ ગઈકાલે ઔપચારિક મુલાકાત કરી હતી અને ઔપચારિક મુલાકાત દરમિયાન એમને આ સમય દરમિયાન કરેલી કામગીરીનો આખા લેખાજોખા અને માહિતી આપી હતી. એમાં સમિતિ દ્વારા રાજ્યના તમામ તેત્રીસ જિલ્લાઓમાં જઈ અને સ્થાનિક લોકો, ધાર્મિક આગેવાનો, રાજકીય આગેવાનોના અભિપ્રાય મેળવ્યા હતા અને સાથે એનું વેબ પોર્ટલ પણ તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના રહીશો અને ગુજરાત સ્થિત સંસ્થાઓના અભિપ્રાયો મેળવ્યા હતા. વધુમાં આ સમિતિએ અલગ અલગ માધ્યમો જેમ કે ટપાલ, ઈમેલ, સમિતિની કચેરી ખાતે રૂબરૂ સૂચનો અને મંતવ્યો મેળવવામાં આવ્યા હતા, જેની સમય મર્યાદા પંદર ચાર પચીસ સુધીની રાખવામાં આવી હતી. પરંતુ કુલ જે સૂચનો જે મળ્યા જે હું સંક્ષિપ્તમાં કહું તો ખૂબ મોટા વ્યાપમાં, મોટા દાયરામાં વિવિધ પ્રકારના આયોગોનો આયોગોને મળ્યા હતા અને સુરત ખાતે એકવીસથી વધુ મુસ્લિમ સમુદાયની સંસ્થાઓ સાથે પણ એમને બેઠક કરી હતી. નવી દિલ્હી ખાતે સત્તરથી વધુ મુસ્લિમ સમુદાયની સંસ્થાઓ, મુસ્લિમ હિતરક્ષક સમિતિ સાથે બેઠક, નોન ગુજરાતીઓ સાથે દિલ્હી ખાતે મુલાકાત અને એમના મંતવ્યો, આમ અલગ અલગ ઓગણીસ લાખથી વધુ સૂચનો પ્રાપ્ત થયા હતા અને અલગ અલગ માધ્યમો દ્વારા ખૂબ મોટા અને બહોળા પ્રમાણમાં એમને લોકોના સૂચનો સૂચનો અને મંતવ્ય મેળવ્યા હતા. એ માહિતી આપી હતી, ઔપચારિક મુલાકાત હતી. હવે એ પોતે આખી કમિટી એનો અહેવાલ તૈયાર કરી અને આદરણીય મુખ્યમંત્રીશ્રીને આપશે અને મુખ્યમંત્રીશ્રીને આપ્યા પછી એનું આગળ વૈધાનિક સ્વરૂપ આપવા માટેની કાર્યવાહી કરવામાં આવશે.